ભક્ત તુલસીદાસની આખ્યાન માળા ભાગ - 1. સમસ્ત ભારતવર્ષ રામ નામની યશથી છવાઈ ગયું છે. શહેર હોય કે ગામડું હોય, ગુજરાતી ભાષા હોય કે હિન્દી, મરાઠી, કન્નડ, મલયાલમ, બંગાળી કે પંજાબી, દરેક ભાષાભાષી રામગુણાનુવાદ ગાવામાં તત્પર છે. રામના નામને પવિત્ર અને પતિત પાવન સમજે છે. ભારતના દરેક દેવ મંદિરમાં રામાયણના ગાન ગુંજે છે. રામયશની નવકારો વંચાય છે. શું ગામડું કે શું શહેર, શું દીન ગામવાસીની ઝૂંપડી કે શું તાલેવંતનો મહેલ, બધે જ તુલસીકૃત રામાયણના સરખા જ આદરથી રામયશ ગવાય છે. સૈકાઓથી ગવાય છે ને ગવાયા કરવાના છે. એની આદિ રચના મહર્ષિ વાલ્મીકીએ સંસ્કૃત ભાષામાં કરી હતી, પણ એ સામાન્ય જગહૃદય સુધી પહોંચી શકી નહીં. એ કવિ તુલસીદાસજીએ અવલોકી તે હૃદયમાં બેસી ગઈ. રામ નામની અવધને સરયુનો પ્રવાહ એના અંતઃસ્થલમાં જડાઈ ગયા. રામ એમની આંખ સામે જાણે વિહારવા લાગ્યા. આવા પોતાના પ્રિય ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાનના યશનું કેટલુંક વર્ણન એ ભક્ત હૃદયને ન રૂચ્યું ને એમણે એમાં પરિવર્તન કર્યું. મહર્ષિ વાલ્મીકીએ લખેલા ઘણા પ્રસંગોમાં એમણે પરિવર્તન લાવી એક ભક્ત હૃદય જે રામ ભગવાન અને તેના ચરિત્રને નિહાળે તે રીતે નિહાળી તે સમયની પ્રચલિત હિન્દી ભાષામાં કાવ્યરૂપે છંદ, દુહા અને ચોપાઈમાં વિસ્તારપૂર્વક આલેખ્યું કે તેનું વર્ણન એકવાર સાંભળ્યા પછી ફરી વખત સાંભળવાની તૃષ્ણા છીપે જ નહીં. ભાતૃભાવ, પિતૃભક્તિ, દાંપત્ય ધર્મ, ગુરુજનો પ્રત્યેનો આદર, સાસુ વહુનો સંબંધ, આ બધા વિપક્ષી હિન્દુ પરિવારનું એવું સુરેખ કલાભર્યું ને વાસ્તવિક ઝીલતા કાવ્યરૂપે કર્યું કે આ ગ્રંથ અભૂતપૂર્વ બની ગયો. કૃષ્ણચરિતનો ગ્રંથ એ ભાગવત છે. અન્ય અવતારોનું નિરૂપણ જૂના પુરાણો, ભાષ્યો, શ્રુતિઓ છે, પણ જે હિન્દુ સંસ્કૃતિના આદર્શ કૌટુંબિક ભાવના, કૌટુંબિક ધર્મ, આનું જે વિવરણ સતી અને રસવતી અને જોગવંતી કલમે તુલસીદાસજીએ વર્ણન કર્યું છે તેવા રસ માધુર્યમનો કોઈ ગ્રંથનો જોટો જડે તેમ નથી. એમાં જ્ઞાન આપ્યું છે તોય તે એવું સુગમ અને રસભરી ડોલન શૈલીમાં કે સાંભળનારને સહજ સુગમ બની રહે. એમાં સંત અને સંત સ્વભાવનું જે વર્ણન છે એવું કદાચ કોઈ જ ધર્મગ્રંથમાં નથી. આમ કવિ તુલસીદાસનો આ મહાન કાવ્યગ્રંથ અમર બની ગયો ને પ્રત્યેક ઘર ઘરમાં આદર પામ્યો. એ ઘરમાં દ્રવ્ય હશે નહીં, ભૂખમરો હશે તોય શેષ બચતમાંથી એ તુલસીદાસ રચિત રામાયણની એક પ્રત પોતાના ઘરમાં વસાવ્યા વિના રહેશે નહીં. ઓજસ્વીની રસાળ અને મધુર કલ્પપ્રસાદીનો આ પ્રતાપ છે. હિન્દી સાહિત્ય જગતની શોભા છે. જ્યારે આ સંતનો જન્મ થયો ત્યારે આ દેશમાં સંસ્કૃતિ અને ધર્મ પર કુઠારાઘાત થઈ રહ્યા હતા. દિલ્હી પર અકબર અને તે પછી જહાંગીરનું શાસન હતું ને આખો દેશ મોગલોની આણ હેઠળ હતો.
ત્યારે શ્રી રામની લોકમંગલકારક મૂર્તિને કાવ્યોમાં ભરી તેમણે આ દેશની પ્રજા સમક્ષ મૂકી સંસ્કૃતિના પુનરુત્થાનમાં ફાળો આપ્યો. હિન્દી સાહિત્ય જગતમાં એમના કાવ્યગ્રંથ રામાયણની બરાબરી કરે તેવો એક પણ ગ્રંથ આજ સુધી રચાયો નથી કે રચાવાનો પણ નથી. આવા કવિ અને ભક્ત તુલસીદાસનો જન્મ વિક્રમ સંવત 1554માં શ્રાવણ સુદ સાતમના રોજ બાંદા જિલ્લાના રાજાપુર નામના ગામમાં થયો હતો. તે એમના જ શબ્દોમાં: 1554 બીસે કાલિંદી કે તીર, શ્રાવણ શુક્લ સપ્તમી તુલસી ધર્યું શરીર. એમની માતાનું નામ તુલસી અને પિતાનું નામ હતું રુદ્રનાથ. આ અવની પર જ્યારે આ સંતનો પ્રાદુર્ભાવ માતાના ઉદરે થયો ત્યારે એક પરમ આશ્ચર્યકારક ઘટના બની હતી. તુલસીદાસજી જન્મ્યા ત્યારે તેમના મોંમાં 32 રૂપાળા વાલા દાંતની પંક્તિઓ હતી અને જન્મવેત હોવાને બદલે એમણે રામ શબ્દનો ઉચ્ચાર કર્યો. માતા તો પુત્ર જન્મે હરખાઈ ઉઠી. તુલસીની સખીઓએ આ વાત વિદિત કરીને કહ્યું, આવો પુત્ર હોવો એ તો બહેન કંઈ અપશુકન્યાળ ગણાય, માટે એને ક્યાંક મૂકી આવો. પણ માતા તુલસી બોલી, નહીં રે બહેનો, એ તો એક જાતનો વહેમ જ છે. ઈશ્વરે આવો શરીરનો બાંધી અવની પર મોકલ્યો છે. મારા પુત્રના મૂકવાની વાત મને મંજૂર નથી. રાજાપુર ગામના રાજગુરુ આત્મારામ દુબેને ત્યાં બાળક જન્મ્યો છે. તે 32 દાંત સાથે જન્મ્યો છે. આ વાત રાજાપુરમાં પસરવા લાગી કે આ બાળક અહીં રહે ને વસે તેથી ગામ પર ભય આવે. પણ તે વખતે લોકોને ખ્યાલ કે કલ્પના ન હતા કે આ બાળક તો મહાન બનશે અને રાજાપુર ગામને આખા દેશ સહિત એશિયા, યુરોપ, અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને આફ્રિકા ખંડમાં અમર બનાવશે. તુલસીને આ નિર્ણયના સમાચાર ગયા ને એ ચોધાર આંસુએ રડવા લાગી. પણ તેણે જોયું કે જબ્બર લોકમત સામે તેનું કાંઈ ચાલશે નહીં, એટલે એણે પોતાની નિત્ય સંગાથીની દાસી ચુનિયાનો હાથ પકડી કહ્યું, રે બહેન, મારા બાળને સૌ અપશુકન્યાળો ગણે ને ત્યાગવા અમને કહી નિસંતાન તે અમને કરે. કંઈ દોષ નથી મમ પુત્રનો. છે શરીર રચના કુદરતી, તો પણ અભણ અજ્ઞાની સૌ રોષે ભરાયા છે નક્કી. જો ઇતર સ્થાને એ જશે તો મૃત્યુ તેનું નક્કી થશે. માટે તું વિનંતી મારી માની લઈ અને ચાલી જજે. હું ધન અને હીરા અલંકારો જે આપીશ તને તે લઈ તું જાવ જા, મુજ પુત્રને ઉછાળજે. ચુનિયા અને તુલસીને બહુ લાંબો સંબંધ અને સખીપણા હતા. તેની દાસી કરતાં તેની બહેનપણી સરખા અરસપરસ મહત્વ હતા. એટલે તુલસીના બે હાથ પોતાના હાથમાં પકડી ચુનિયા બોલી, બહેન, તમે નિશ્ચિત રહેજો. હું તમારું સોંપેલું કામ બરાબર બજાવી આપના કુળને જાળવી સાચવી સંભાળી ઉછેરીશ. પુત્રના જન્મથી 2 દિવસ સુધી એ વિખૂટા પડનાર પુત્ર પર ખૂબ ખૂબ વાલ વરસાવ્યા કર્યો. વિદાયની આખી રાત વ્યથામાં વિતાવી. કોણ જાણે કેમ પુત્રનો વિયોગ સહી શકતા ન હતા. ને જ્યારે પોતાના આપેલા ઘરેણાં અને અલંકારોના ડાબડા સાથે પુત્રને લઈ ચુનિયા શ્રાવણ સુદ અગિયારસને દિવસે વિદાય થઈ. તે પછી જ થોડા જ કલાકોમાં તુલસીનું મૃત્યુ થયું. તુલસીદાસને લઈ ચુનિયા હરિપુર નામે ગામ પોતાના સાસરે આવી અને ગાયનું દૂધ પાઈ ઉછેરવા માંડ્યો. પણ નસીબની બલિહારી કહો કે ઈશ્વરેચ્છા કહો, તુલસીદાસ 5 વર્ષને 5 માસના થયા ત્યારે ચુનિયાને સર્પ કરડવાથી તે મૃત્યુ પામી. તુલસીદાસ નિરાધાર બન્યા. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.